સુરતની ઉત્તરાયણ પોલીસે ગોમાંસ કટિંગ કરતા પાંચ ઈસમોને ઝડપી પાડ્યા છે. કઠોળ ગામ ખાતે આવેલી તાળીવાડમાં ગૌવંશનું માંસ કટિંગ થતું હતું. પોલીસે બાતમીના આધારે રેડ પાડતા ગૌમાંસ કટિંગ કરતા પાંચ ઈસમો ઝડપાયા છે. પોલીસે રેડ દરમિયાન 197 કિલો ગોમાંસ ઝડપી પાડ્યું છે. અબ્દુલ કાદર ઉર્ફે સાદી શેખ પોતાની દુકાનમાં સારી રાખી કામ કરાવતો હતો. પોલીસે 197 કિલો માંસ અને ગૌવંશ કટિંગ કરવાના સાધનો પોલીસે કબજે કર્યા છે. પોલીસે 86,220નો મુદ્દામાલ કબજે કરી પાંચ ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે દુકાન માલિક અબ્દુલ કાદર ઉર્ફે સાદી શેખ, રહીશ શેખ, સાહિલ પઠાણ, રસીદ શેખ અને મૈનુદ્દીન મફાતીને ઝડપી પાડ્યા છે. પોલીસે પહોંચી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 27/5/2025ના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ 197 કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ 86,200ની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાતી તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.